આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ તાલુકા પંચાયતની સામાન્ય સભા તેમજ બજેટની સભાનું આયોજન તારીખ 30 માર્ચના રોજ કરવામાં આવ્યું. તાલુકા પંચાયત સભાખંડ ખાતે જ્યારે આ આયોજન કરવામાં આવ્યું, પરંતુ મિટિંગનું આયોજન કરનાર અધ્યક્ષ તેમજ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સદસ્યો હાજર ન રહેવાથી મિટિંગ મોકૂફ રાખવામાં આવી હોય તેવી માહિતી સામે આવી છે. મોકૂફ રાખેલી મિટિંગ આજરોજ 24મી તારીખના રોજ આમોદ તાલુકા પંચાયતના સભાખંડમાં રાખતા 2025-26નું 49 કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. 2025-26નું મનરેગા લેબર બજેટ પણ મંજૂર કરવામાં આવ્યું હતું. સામાન્ય સભામાં વિરોધ પક્ષ તરફથી લેખિત આપવામાં આવ્યું હોય ત્યારે સામાન્ય સભામાં ગ્રાન્ટની ફાળવણી કરવાની હોય અને વિકાસના કામો નક્કી કરવામાં આવ્યા હોય ત્યારે તાલુકા પંચાયતના ચૂંટાયેલા સદસ્ય સિવાય અન્ય કોઈપણ વ્યક્તિને પ્રવેશ આપવો નહીં તેવી પણ માહિતી સામે આવી છે.
આજ રોજ તાલુકા પંચાયતની આમોદની સામાન્ય સભામાં તાલુકા પંચાયતના તમામ સભ્યો હાજર રહી એજન્ડાના તમામ કામો 49 કરોડનું બજેટ સર્વાનુમતે પસાર કરવામાં આવ્યું હતું. તેમજ વન નેશન વન ઇલેક્ટ્રિશિયનના ઠરાવનો કોંગ્રેસ પાર્ટીના સભ્યોએ વિરોધ કરેલ હતો. તેમના વિરોધ વચ્ચે ભારતીય જનતા પાર્ટીના સભ્યોએ બહુમતીથી પસાર કર્યો હતો. ભારત માતા કી જય, વંદે માતરમ.